કરાયા મંગને શસ્ત્ર આંખોથી જોનાર ઇન્દ્ર, તું કોઈના ભલામાં પ્રસન્ન તો નહીં થા. વ્રજ, એરાવત અને દેવસેનાના અધિપતિ હોવા છતાં તારા હૃદયમાં ઈર્ષાની આગ ક્યારેય નહીં બુજાય. જેમ ચંદન વનમાં વસવા છતાં નાગ આખરે ઝેરી જ હોય છે, તેમ તું પણ સર્વ સંપત્તિવાન હોવા છતાં જગત આખાનો વેરી છે. કર્ણ મારો વરદાન પુત્ર છે. હું સૂર્ય હયાત હોવા છતાં તું મારા પુત્રનો નાશ કરવા તૈયાર થયો છે, તો હવે તું પણ તૈયાર રહેજે ઇન્દ્ર. તારાથી થાય તેટલા પ્રપંચ કરી લેજે. હું જાઉં છું કર્ણ પાસે, તારા કૃત્યની જાણ કરું છું. રોગી બની તું જાય છે, ઔષધિ બની હું જાઉં છું. તીર બની તું જાય છે, હવા બની હું જાઉં છું.
જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. અગર સુરો અગર દાતા ગુણો જે ના સકલ ગાય. ન જન્મે વીર કે સુરો, ન જન્મે સંત ઉપકારી. ન જન્મે વીર કે સુરો, ન જન્મે સંત ઉપકારી. ન કામા ના ભલે જન્મે.
સમજવી વાંજણી સારી. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. અગર સુરો અગર દાતા ગુણો જે ના સકલ ગાય.
મહારાણી બા, આજના ઉત્સવમાં તમને અભિનંદન.
બહેન, શાના અભિનંદન આપી રહી છે બહેન?
મહારાજા કર્ણ 1.25 મણ સુવર્ણ દાનમાં આપવાના છે તેવો તેને સંકલ્પ કર્યો છે. જ્યારે કેટલાક ધનપતિઓ પોતાના ધનનો ઉપયોગ વારાંગનોને નચાવવામાં કરે છે.
બહેન, એ એટલા માટે કે રાજીવીમાં તેને ધનપતિ કહેવાય.
મહારાણી, એવા કેટલાક ધનના ગાડા ઘોડા થોડવામાં પોતાને ધનવાન સમજે છે.
બહેન, એ એટલા માટે કે રાજ્યમાં પોતાનું નામ જળવાઈ રહે.
એવા માનવીને ભગવાન નકામું ધન આપી રહ્યો છે.
એ સંપત્તિ અસુરોની કહેવાય, તે જલ્દી નષ્ટ થઈ જાય છે. એ અસુરી સંપત્તિ જ્યારે મદિરામાં જાય છે, પાપની લક્ષ્મી સદાય વેશ્યાઓ ખાય છે. યાચક અતિથિ વેશ્ય તેમજ હરિકીર્તન દાનમાં સાચી અરે એ સંપત્તિ જે કામ આવે દાનમાં. ચાલો બહેન, રાજમહેલમાં જઈએ.
ચાલો બા સાહેબ.
ભલે ગમે આમ આવી કાંઈ જવાનું.
આનંદ આનંદ સર્વે આજ કર્ણનો લૂંટાઈ ગયું. કારણ આજ અંગદેશપતિ કર્ણની કીર્તિ એ આખા જગતમાં પ્રસરે છે. છતાં છતાં હીણભાગી કર્ણને કોઈ અધમ માતાએ જન્મતાની સાથે જ નદીના પાણીમાં વહેતું મૂકી દીધું. રાજા ધૃતરાષ્ટ્ર અને તેના સારથી અધિરથે આવી મને ઉગાર્યું. દુર્યોધને મને મિત્ર બનાવ્યો. મિત્ર બનાવી મને અંગદેશનો રાજા બનાવ્યો. હું રાજા તો બન્યો, પરંતુ તાજધારી રાજ્ય કરવાને યોગ્ય ન રહ્યો.
મારો કટો દુશ્મન અર્જુન કદાચ મારી સામે આવી મને દાસી પુત્ર કહીને બોલાવે છે, તો મારો તેની પાસે કોઈ જ જવાબ નથી. તો બસ એ જ આ તલવાર, એ જ આ તલવાર અને ગરદન હી તૈયાર છે. મૃત્યુ અપમાનથી તો ભલો મૃત્યુ હજારો વાર છે.
સબોર સબોર મહારાજ, આપ આ શું કરી રહ્યા છો? આપના હવા હલકા વિચાર મહારાજ.
દેવી પ્રભાવતી, આ રોજ રોજ દાસી પુત્રના મેણા સાંભળું છું. ક્યાં સુધી આવી અપમાન ભરેલી જિંદગી હું સહન કરીશ? આવા અપમાન ભરેલા જીવન જીવવા કરતા તો હવે મારે મૃત્યુ શું ખોટું છે.
સ્વામી, આપ મારા પતિ છો, આપ મારા પતિ છો સ્વામી, આપ પ્રજાના પાલનહાર છો.
દેવી, દેવી, આ રાજ્યની ગાદી ભાર ઉપાડવાને હું લાયક નથી. તારા જેવી વીર પત્નીનો હું પતિ બનવાને યોગ્ય નથી. હું તો છું કોઈ કુમાતાએ જન્મતાની સાથે જ નદીના પાણીમાં વહેતો મુકાયેલો કરણ. અરે વિચાર કરો દેવી, વિચાર કરો. અરે જ્યારે વેશ્યાનો પુત્ર હોય ને તો એ પણ પોતાની માતાનું નામ આપી શકે. જ્યારે હું તો એ પણ આપી શકતો નથી દેવી.
છતાં પણ આપ મારા પતિ છો, અંગ દેશના રાજા છો, પ્રજાના પાલનહાર છો. આ રાજની ગાદીનો ભાર આપના માથે છે, ભુજાઓમાં બળ છે ને આંખમાં પણ તેજ છે. તો શું આ કર્ણવીર દાનેશ્વરી મિથ્યા છે સૌ સંતાપ છે? અનમોલ છે આ જિંદગી, મિથ્યાનો પશ્ચાતાપ છે.
દેવી, દુનિયા આજે જેને સ્વર્ગીય પદાર્થ કહે છે તે સર્વે પર આજે મારો હક છે, પરંતુ ઉત્તમ વંશજ નથી તો એ બધું શા કામનું?
ઉત્તમ વંશનું શું કામ છે? આજે જગતમાં કવચ કુંડળ ધારણ કરી ભાગ્ય આપના લલાટે છે. જગતમાં દાનવીર કહેવાનો અધિકાર આપને છે, પછી ઉત્તમ વંશની શી શંકા છે? માટે નાથ, આત્મા હત્યાનો વિચાર છોડી દો.
દેવી, તમને કેમ કરીને સમજાવ કે અપમાન ભરી જિંદગી તો હું સહન નહીં જ કરું. મારા શરીરનો એક સડેલો ભાગ નાબૂદ કરીશ તો મારો એક શરીર આખું બગડી જવાનું નથી. તે મારા એકના જવાથી આ આખા જગતમાં અંધારું થવાનું નથી.
પરંતુ તમારા મરણથી સાધુ સંતો અતિથિ યાચકોને પાલનહાર એક મોટો દાનવીર નષ્ટ થશે. આપ વિદ્વાન છો છતાં એટલું પણ સમજતા નથી.
મરી ગઈ છે, અરે મરી ગઈ છે કુશળતા આજ આ વિદ્વાનથી. દેવ એમાં શું કરે જ્યાં જિંદગી અપમાન.
વારું વારું મહારાજ, તો મારી એક વાતનો જવાબ આપો.
હા, કહો કહો દેવી, આપ શું કહેવા માંગો છો?
તમારું આ શરીર કોને બનાવ્યું?
મા ભારતીએ,
આજ સુધી અન્ન કોનું ખાધું?
મા ભારતીનું,
ભુજાઓમાં શક્તિ ક્યાંથી આવી?
મા ભારતીની દયા છે.
તો સાંભળો, આ દેહ પર તમારો અધિકાર નથી, પરંતુ મા ભારતીનો અધિકાર છે. તો તેને નષ્ટ કરવાનો તમને સો અધિકાર છે. માગશે એવા સમય પર, માગશે એવા સમય પર તમારી મા ભારતી, તે વખતે તૈયાર રહેજો. પ્રાણ માગે મા ભારતી. સમય આવીએ દેશ માટે, સમય આવીએ દેશ માટે મસ્તક તમે ધરજો. જો પ્રાણ માગે મા ભારતી તો મસ્તક તમે ધરજો.
દેવી, મસ્તક આપવાનો સમય આવે અને આ કર્ણ પાછી પાણી કરે બને જ નહીં. પરંતુ જ્યાં સુધી મસ્તક આપવાનો સમય ન આવે ત્યાં સુધી આ અપમાન ભરેલી જિંદગી આ કર્ણ કેમ કરી જીવશે?
ચિંતા કરો ના વંશ નહીં, ભરત વંશ શૃંગાર. ઉત્તમ કુળમાં જન્મ છે, છે તું રાજકુમાર. સત્ય કહું છું રાજવી, સાંભળ આપી ધ્યાન. જાણ કરું છું સૃષ્ટિને, તું જ પિતા સૂર્ય ભગવાન.
આ હું શું સાંભળું છું? મારા પિતા એ સૂર્ય ભગવાન. દેવ, આપ સત્ય કહી રહ્યા છો?
હા કર્ણ,
પ્રણામ.
તથા
પૂજ્ય પિતાશ્રીના ચરણમાં આ કર્ણના પ્રણામ. પિતાશ્રી, આપના દર્શન થકી આજ હું અવતાર પાવન થયો. આપના દર્શન થકી આજ અવતાર મારો પાવન. આજ હું રજકણ મટી એ અનમોલ હીરો થયો.
મહાબલી કર્ણ, આજ હું તને એક મહાન આફતમાંથી ઉગારવા આવ્યો છું. સાવધાન દેવાધિદેવ ઇન્દ્રથી, સાવધાન તેના દુષ્ટાચારથી.
શું ઇન્દ્રના દૃષ્ટાચારથી સાવધાન?
હા હા,
તો એ સો ઈરાદો ધરાવે છે, તો એ ઈરાદો એનો મિથ્યા થશે.
તારા પ્રાણ લેવાનો.
જ્યાં સુધી શોભી રહ્યા છે, અરે જ્યાં સુધી સુધી રહે છે કવચ અને કુંડળ મુજ દેહ પર, ત્યાં સુધી મૃત્યુ મારું થાય ના અવની પર.
જેનાથી તું અજીત મનાય છે, તે તારું જીવન છે, તે કવચ અને કુંડળ છીનવી લેવા માગે છે.
શું વજ્રના પ્રહારથી?
નહીં નહીં
તો તલવારની ધારથી?
નહીં, કપટાચારથી, બ્રાહ્મણ તણા આકારથી, માટે ચેત જેવો મારથી, ખોતો નહીં તું શાન. કપટી અગર કુપાત્રને દેતો નહીં તું દાન.
એટલે શું મારે દાન ન કરવું?
નહીં.
આંગણે આવેલ યાચકને હું નિરાશ કરું?
હા, એમાં જ તારું કલ્યાણ છે.
નહીં નહીં પિતાશ્રી, એ મારાથી નહીં બની શકે. અરે દાન માટે તો આ કર્ણ કરી લાખો જિંદગી કુરબાન છે. યાચક કદી પાછો ફરે નહીં. અરે યાચક કદી પાછો ફરે નહીં, મારું એ અભિમાન છે. દાન માટે કર્ણ કરી લાખો જિંદગી કુરબાન છે.
વારું કણ, તારી એ જ ઈચ્છા છે તો ખુશીથી કરજે, પરંતુ બદલામાં ઇન્દ્ર પાસેથી અમોઘ શક્તિ માગી લેજે.
યાચક આવ્યું. અરે યાચક મારે આંગણે માગણી કરવા આવે અને હું તેની પાસે માગણી કરું? નહીં નહીં પિતાશ્રી, મારાથી એ નહીં બને. ભિક્ષુક બની આવેલ, અરે ભિક્ષુક બની આવેલ એની ચીજ ના લેનાર છું. માગતા શીખ્યો નથી પણ દાન નો દેનાર છું.
જેમ પરશુરામ પાસેથી 5 અજીત બાણની માગણી કરી લીધી હતી, તેમ ઇન્દ્ર પણ સાધારણ નથી, દેવસેનાના અધિપતિ છે. તેની પાસે યાચના કરવી તે અધર્મ નથી કહેવાતો.
મને ક્ષમા કરો પિતાશ્રી, આપ બીજી કોઈ આજ્ઞા કરી શકો છો.
કર્ણ હજુ પણ સમાજ.
ક્ષમા કરો દેવ, મારા પતિને ક્ષમા કરો.
શું તારો એ જવાબ છે?
હા, કારણ કે એ મારા પતિ છે, હું તેમની પત્ની છું. તેમના પ્રત્યે કર્મની અર્ધ ભાગીદાર છું. દેવ રૂપે પતિ, છાયા રૂપ પતિ સાથ છે. મૃત્યુ પછી પણ સ્વર્ગ મારો તેમનો સંગાથ છે. શોભતી એ પતિથી ને પતિ એ સંસાર છે. સંસારમાં શોભે પતિથી એ મોક્ષને દ્વાર છે. દેવ, મોક્ષને દ્વાર.
અસ્તુ, તમારી ઈચ્છા પૂર્ણ હો, તમારું સર્વસ્ત કલ્યાણ થાય.
આજ ખુદ ઈશ્વર પણ મારા ભાગ્યની ઈર્ષા કરતો હશે. સ્વર્ગનો અધિપતિ ઇન્દ્ર આજ યાચક બની મારે આંગણે આવશે. કર્ણની દાનેશ્વરી કીર્તિ નિહાળવા 33 કોટી દેવતાઓ હાજર અને અંગદેશ પતિના અંગદેશના મહાબળી પર આજે કીર્તિ કળશ ચડશે અને આખું જગત બોલશે કે અંગદેશ પતિ કર્ણનો.
જય હો, જય હો, અંગદેશ પતિ દાનેશ્વરી કરણનો જય હો.
પધારો પધારો ભૂદેવ, આપનું શા નિમિત્તે આગમન થયું?
એક દાન માગવા.
માગો માગો, ખુશીથી માગો. કહો તો રાજ તેમજ સંપત્તિ તમ ચરણોમાં તૈયાર છે. યાચક અતિથિ કાજ આ ખુલ્લા કર્ણના દ્વાર છે.
તો સાંભળો રાજન, વૃદ્ધ થયું છે તન, વૃદ્ધ થયું છે તન, ઉમંગ છે જાત્રા કરવાનો, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરી નહીં મળવાનો, ચાલવા શક્તિ નથી આ ચરણમાં, તેથી જ આવ્યો આંગણે આપ રાજા પ્રેમથી, શક્તિ અર્થે કવચ કુંડળ આપો મને પ્રેમથી.
અરે શું કહ્યું? કવચ અને કુંડળ? અરે ભૂદેવ, આપ આ કેવી વિચિત્ર માગણી કરો છો. જાત્રા કરવા માટે હાથી, ઘોડા, રથ, પાલખી માગો, અને જોઈ એટલું જર ઝવેરાત માગો. નથી કમી કોઈ મારા રાજ્યમાં. અરે નથી કમી કોઈ મારા રાજ્યમાં ધન ધાન્યની, પણ કવચ કુંડળ એક વસ્તુ છે મારા કામની.
ત્યારે મારે માનવું જ પડશે કે તું દાન માત્ર આડંબર વધારવા જ કરે છે.
નહીં નહીં ભૂદેવ, મારો એવો સંકલ્પ છે કે આપ જે માગશો તે જરૂર મળશે.
પણ વિચાર કરો દેવ મહારાજ, વિચાર કરો દેવ મહારાજ, આજ તે જ મારું જાખું થાય છે. આ કવચ અને કુંડળ જતા આ કર્ણ પરાધીન થાય છે.
તો શું કવચ કુંડળ ઉપર તમને આટલો બધો પ્યાર છે?
એ બે વસ્તુ પર તો આ કર્ણના શૌર્યનો આધાર છે.
અન્ય વસ્તુનું દાન નકામું છે, વહાલી વસ્તુનું દાન આપનાર જ સાચો દાનેશ્વરી કહેવાય.
મારી પાસે, અરે મારી પાસે પ્રિય અને અપ્રિય વસ્તુ બંને સમાન છે. માગી શકે મુજ પાસ, માગી શકે મુજ પાસ, યાચક દાન તેમજ વરદાન. આ કર્ણ આપી શકે છે તેને શીશ તેમજ પ્રાણ.
તો પછી સંકોચ શા માટે?
અફસોસ, અફસોસ, સબળ શત્રુ ઊભો છે. અરે સબળ શત્રુ ઊભો છે આ કર્ણના પ્રાણ લેવાને, છતાં કર્ણ ઊભો છે આજ દાન દેવા. દેવ વાવ્યા ગાંડીવપતિનું, અરે દેવ વાવ્યા ગાંડીવપતિનું શ્રેય કરવા કારણ યાચક બનીને ઇન્દ્ર ઊભા છે મારે બારણે.
કર્ણ, કર્ણ
અરે શા માટે પાછા ચરણ ધરો છો? અરે જ્યારે દાન દેનાર આગળ વધે છે તો આ ભીખ માગનાર શા માટે પાછા ચરણ ધરે છે? અરે આ તો કર્ણનો આવાસ છે, અહીં ભિક્ષુક આવે તો પાછો કદી જતો નથી. તેમાં વધારો એકનો, તેથી આ કર્ણ ડરતો નથી. હસ્ત લંબાવ્યો તમે, પાછો એને ખેંચો નહીં. યાચક બનીને આવેલા ઇન્દ્ર તમારું દેવપણું વેચો નહીં.
ધન્ય છે સૂર્ય પુત્ર કર્ણ,
બસ, વધુ સંવાદ સાંભળવા માંગતો નથી. માગેલ વસ્તુ પામી અને વિદાય થાવ. લ્યો લ્યો દાન સ્વીકારો, આજ આવ્યા મારે આંગણે. લ્યો દાન સ્વીકારો, આજ આવ્યા મારે દ્વાર પર. અર્જુનને કહેજો કે હવે કર્ણ છે એના ભુજાઓના આધાર.
ધન્ય છે કર્ણ, ધન્ય છે. હું તારા ઉપર એટલો બધો પ્રસન્ન થયો છું, તારે જોતું હોય તે માગ, માગ કરણ માગ.
યાચક પાસે આ કર્ણ માગતા શીખ્યો જ નથી.
છતાં હું તારા ઉપર પ્રસન્ન થઈને તને એક અમોઘ શક્તિ આપું છું. આ સંગ્રામમાં એકનો જીવ લઈ પાછા મારા સ્વાધીન થશે.
સાંભળી જાઓ, કર્ણના પાઠમાં 1000 રૂપિયા રામ ભરોસે બક્ષિસ આવે.
જય મા શક્તિ. આશીર્વાદ.